નેર ગામે મીઠાના ડમ્પરમાં લાગી આગ, મીઠાનું ડમ્પર બળીને થયું ખાખ. ભચાઉથી અમારા પ્રતિનિધિ અલ્પેશ પ્રજાપતિના જણાવ્યા અનુસાર ભચાઉ તાલુકાના નેર ગામે ગઈકાલે મીઠું ભરીને પસાર થતું ડમ્પર, જેમાં આગ લાગી ગઈ હતી. આગના બનાવની જાણ ભચાઉ નગરપાલિકાના ફાયર ટીમને જાણ કરાતા તાત્કાલિક ઘટના સ્થળે ફાયર ટીમ પહોંચી આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. વધુ તપાસ કરતા ડમ્પર નંબર GJ 12 DY 4151 નંબરના ડમ્પરમાં આગ લાગવાથી નુકસાન પામેલું હતું. આ કામગીરીમાં ભચાઉ નગરપાલિકા ફાયર ટીમના પ્રવીણભાઈ દાફડા, કુલદીપભાઈ તથા શક્તિસિંહ સહિતની ટીમ જોડાઈ હતી. Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.